ઉધના રેલવે સ્ટેશન પર દિવાળી અને બિહારની ચૂંટણીની અસર દેખાઈ રહી છે, જેમાં મુસાફરોની મોટી ભીડ જોવા મળે છે. સુરત, ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ અને ઓડિશા જતા સ્થળાંતર કરનારાઓ રવિવારે દિવાળીની રજાઓ માટે મોટી સંખ્યામાં રેલવે સ્ટેશન પર પહોંચ્યા હતા. ઉધના જયનગર અંત્યોદય એક્સપ્રેસમાં ચાર હજારથી વધુ મુસાફરો તેમના ગામો માટે રવાના થયા છે, ત્યારે ઉધના પાવરા, તાતી ગંગા તેમજ આઠ અન્ય ખાસ ટ્રેનોમાં બાર હજારથી વધુ મુસાફરો રવાના થયા છે. સ્ટેશન પરિસરમાં ભીડને નિયંત્રણ કરવા માટે રિઝર્વ પોલીસ ફોર્સ અને રેલવે પોલીસ અને વાણિજ્ય સ્ટાફના એકસો પચીસથી વધુ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે. બિહાર વિધાનસભાની ચૂંટણીઓ અને દિવાળીના તહેવારના કારણે આ વખતે મુસાફરોની સંખ્યા પાછલા વર્ષો કરતાં નોંધપાત્ર રીતે વધુ છે. શનિવારે મોડી રાત્રે રેલવે સ્ટેશન પર મુસાફરો આવવા લાગ્યા છે. રવિવાર સવાર સુધીમાં સ્ટેશન પરિસરમાં પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં હોલ્ડિંગ વિસ્તારોમાં મુસાફરો ભરાઈ ગયા હતા. રેલવે વહીવટીતંત્રે પરિસ્થિતિને નિયંત્રણ કરવા માટે ભીડ વ્યવસ્થાની વ્યવસ્થા પહેલાથી જ કરી દીધી છે. દરેક ખૂણા પર પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે. મુસાફરોને હોલ્ડિંગ એરિયાથી કતારમાં ટ્રેનમાં ચડાવવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ઉધના જયનગર તેમજ અંત્યોદય અનરિઝર્વ ટ્રેન માટે મુસાફરોની લાંબી કતાર જોવા મળી છે. તેમને પ્લેટફોર્મ નંબર છ પર લાવી ટ્રેનમાં ચડાવવાની વ્યવસ્થા કરવામાં આવી છે. રેલવે વહીવટીતંત્રે માહિતી આપી હતી કે મુસાફરોની વધતી માંગને ધ્યાનમાં રાખી નિયમિત ટ્રેનો ઉપરાંત વધારાની ખાસ અને અનરિઝર્વ ટ્રેનો ચલાવવામાં આવી રહી છે. JKS news gujarati સાથે સુનિલ ગંજાવાલા, સુરત.